જાહેરાતો અને જાહેર હિતમાં સ્થાન નો હોય એવી અનેક જાહેરાતો ભૂતકાળમાં ભાજપા કરી ચુકી છે ગુજરાતના યુવાનો સાથે છેતરપીટી કરનાર ભાજપા હવે પોતાના જ પક્ષના

જેની દરખાસ્ત રાજ્ય સરકારમાં પેન્ડિંગ છે એ કમિટીના ચેરમેન વાઇસ ચેરમેન ને સભ્યની નિમણૂક કરી દેવામાં આવી છે મને એમ લાગે છે કે ભાજપા એ આ કરવા માટે એમનો આંતરિક ગજગા પ્રકાશતાય છે જેનો ભોગ ગાંધીનગરના સેલિજનો બની રહ્યા છે અને ભાજપાનું આ નવું નથી જ્યાં જ્યાં મહાનગરો જ્યાં જ્યાં મેવા સેવા સદનો યા મેવા સદન બનાવી દીધા રાજકોટની અંદર અગાઉ મહાનગરપાલિકામાં

લવાના કરી દેવામાં આવ્યા એમાં પણ મોટો ખેલ પડ્યો છે તેવી જ રીતે વડોદરાની અંદર હરણી બોટ વખતે પણ ભાજપાના કાઉન્સિલર સ્પષ્ટપણે કહે છે કે આમાં મોટો કોભાંડો છે સુરતની અંદર ભાજપાના પૂર્વ નેતા પક્ષના કોર્પોરેશનમાં તેનું પણ મોટું કોભાંડ ને દાદાગીરી ને ગુંડાગીરી સામે આવી જામનગરમાં એવા કોભાંડો મોરબી દુર્ઘટના વખતે પણ આપણે જોયું એની નગરપાલિકાના કેવા ખેલ હતા આ સમગ્ર બાબત દેખાય છે કે ભાજપા શાસિત મહાનગરપાલિકાઓમાં લૂંટનું શિસ્તબદ્ધ તંત્ર ચાલે છે સુનિયોજિત અને જે જે જગ્યાએ પદાધિકારીઓમાં ખેંચતા વધી જાય તેવી તેવી જગ્યાએ ગાંધીનગરની જેમ બારોબાર પદ આપી દેવાની લાણી કરવામાં આવે છે દિગુજરાત મ્યુનિસિપલ કોર્પોરેશન એક્ટ ની કલમ ત્રીસ એક માં છેલ્લા એક વર્ષથી જે દરખાસ્ત કરેલી કમિટીઓ છે જેને રાજ્ય સરકારે મંજૂર નથી કરી એ કમિટીના ચેરમેન ને વાઇસ ચેરમેન કોના ઇશારે નિમવામાં આવ્યા કયા આધારે નિમવામાં આવ્યા આ ખેતળ હતી ગલગળા હતી કે મેસરીને ભાગીદારીના પ્રશ્નો હતા એનો પા ગાંધીનગરની શહેરી જનતાને જવાબ આપવો જોઈએ સાદો સાત અમદાવાદ કોર્પોરેશનમાં પણ પ્રભારીને જે રીતે રાતોરાત રવાના કર્યા સેફ પેસેજ આપવામાં આવ્યો તેવી જગ્યાએ આજે થિયરી ચાલે છે અત્યારે રાજ્યમાં ભાજપા સરકારની સેફ પેસેજની થિયરી એક લેવલ સુધી ભ્રષ્ટાચાર કરવા દેવાનો લૂંટની હિસ્સેદારી ગોઠવણો ચાલે સમયસર કમલમમાં કોભાંડની વેચનો ભાગ જે નક્કી થયો પહોંચી જાય અને કમલમના કોભાંડમાં એક લૂંટ પછી વધુ લૂંટ જો સ્થાનિક કક્ષાએ વધી જાય તો તેને સેફ પેસેજ આપી દેવામાં આવે જેવા અનેક બનાવો સામે આવ્યા છે ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે અમે માંગ કરીએ છીએ અમદાવાદમાં કયા કોભાડ ને ક્યાં ગેરરીતિના કઈ ગોઠવણમાં વાંધો પડ્યો હિસ્સેદારી ભાગીદારીનો એનો પણ ભાજપાએ શહેરી જનતાને જાણ કરવી જોઈએ ગાંધીનગરની અંદર મંજૂરી વગરની જે કમિટીનું સરકારી ચોપડે જ અસ્તિત્વ નથી તેમાં ચેરમેન ને વાઇસ ચેરમેન ને નિમણૂક કરી કોના ઇશારે કરવામાં આવી અને કઈ ખેતરના લીધે કરવામાં આવી અને રાજકોટ સહિત સુરત તક્ષેશલા કાન રાજકોટ નો ટીઆઈપી ગેમ ઝોન મોરબી નું કાન આ બધા કાન માં સણવાયાલા પાંચમાના પદાધિકારીઓ એના ક્યાં કયા હિતો સમાયેલા હતા એની પર ગુજરાતની જનતાને સરકારે તાત્કાલિક વાજપાય જાણ કરવી જોઈએ કારણ કે અનેક કમલામો કોભાંડના પૈસાથી બન્યા છે અનેક કમલામોમાં પ્રજાના પૈસાની લૂંટમાંથી જે બન્યા છે ખનીજ ચોરી ના હોય ટેન્ડર ના હોય કે અન્ય ગેરરીતિ ના હોય તો કોભંડ અને એના કારણે ગુજરાતની સામાન્ય જનતાને પડીરેલી મુશ્કેલી છે એ અંગે ગુજરાતની જનતાને પાજ પાજ જવાબ આપેલ છે એસી હી અન્ય ખબરો કે લિયે ચેનલ કો સબસ્ક્રાઇબ કીજીએ ખબરો કા નોટિફિકેશન પાને કે લિયે બેલ આઇકન કો જરૂર દબાય